નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, શનિવારના દિવસનો આજે આપનો બીજો ભાગ છે. પહેલો ભાગ જે ખેડૂત મિત્રોએ ન જોયો હોય તેમને વિનંતી રહેશે જોઈ લેવો અને ત્યારબાદ બીજો ભાગ જોઈ લેવો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસની જે પ્રિડિક્શન આપી હતી તેની વાત કરી લઈશું અને ત્યારબાદ કપાસના ભાવમાં શું આજે અપડેટ જોવા મળી છે, કેવું રહ્યું છે કપાસનું માર્કેટ અને બંને વાયદા હાલ શું કહી રહ્યા છે, વધારો કે ઘટાડો અને કપાસના ભાવ આજે કેવા રહ્યા છે, સંપૂર્ણ માહિતી આપવાના છીએ. વિડીયો અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલ પર નવા હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો આજે બંધ રહ્યો છે અને જેમ આપણે સવારના વિડીયોમાં જણાવ્યું હતું તેમ બાસઠ હજાર છસો રૂપિયા જ બોલાયો છે. જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો આજે શરૂ છે અને જ્યારે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ ડોલરે બોલાઈ રહ્યો છે અને જેમાં ચાર ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે. એટલે ખેડૂત મિત્રો, હાલ જીરું વાયદો આપણે સોરી કોટન વાયદો જે છે ન્યુયોર્કનો તેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ તેમાં સુધરતા પણ કોઈ મોટી વાર નથી લાગતી અને ટૂંક જ સમયમાં ફરી એકવાર પંચાણુંથી સત્તાણું ડોલર વચ્ચે બોલાવવાની સંભાવના છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ભાવ છે તેની માહિતી આપી દઈએ. પ્રતિ ક્વિન્ટલના તો સાત હજાર બસો ત્રેપન એવરેજ ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. હવે છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂત મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે કે કપાસના ભાવ ખેડૂતોને કેમ એટલાને અટકા અટક્યા છે, કેમ કપાસના ભાવ વધતા નથી? તો તેનું મિત્રો કારણ એ છે કે અત્યારે જે બજાર છે એ સ્ટેબલ થઈ ગઈ છે અને કપાસની બજાર છે સોળસો સુધી જવા લાગી છે. આજે તમે કોઈ પણ માર્કેટ યાર્ડોમાં જો કપાસ વેચવા જાઓ અને કપાસની સારી ક્વોલિટી હોય છે તો ખેડૂતોને અવશ્ય સોળસો સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. ઉપરાંત ઘણા બધા માર્કેટ યાર્ડોના વેપારીઓ દ્વારા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સોળસોથી સોળસો પચાસ રૂપિયા સુધીના ભાવ આપવામાં આવે છે અને જો નબળી ક્વોલિટીવાળો કપાસ પણ હોય તો ચૌદસો રૂપિયા આપવામાં આવી રહ્યા છે, ચૌદસોથી લઈને પંદરસો અથવા તો સાડી પંદરસો. તો એ વાત સારી છે, પરંતુ કપાસના ભાવમાં જે તેજી જોવા મળવાની સંભાવના હતી એ હજી સુધી જોવા મળી નથી, કારણ કે કંપની માટે આ આખર મહિનો છે અને તેમાં કારણે તેઓ ખરીદી ફટાફટ વધારે કરતા હોય છે, જે હજી સુધી જોવા મળી નથી. ટૂંક સમયમાં જો આવું થશે તો કપાસના ભાવમાં વધારો જોવા મળશે. અત્યારે મિત્રો વાયદા બજાર જે બંધ છે જેના કારણે કોઈ મોટી અપડેટ્સ આવી નથી, જેના કારણે હું તમને જણાવી પણ શકતો નથી. હવે ખેડૂત મિત્રો, કપાસની બજારનું આજનું રિવ્યૂ કરીએ તો શનિવાર હનુમાન દાદાનો વાર છે અને ખેડૂતો માટે વાત કરીએ તો સારો એવો રહ્યો છે, કારણ કે કપાસના ભાવમાં વીસથી પચીસ રૂપિયા મને સુધારો જોવા મળ્યો છે અને ખેડૂતોને સોળસો સાડી સોળસોનો ભાવ મળી રહ્યો છે. જો ખેડૂત મિત્રો તમે આજે કપાસ આપ્યો હોય અને ત્યારબાદ આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા અને કયું માર્કેટ યાર્ડ હતું તે કોમેન્ટમાં જણાવી દેજો, જેથી મને અને અન્ય જે ખેડૂત મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તેમને ખ્યાલ આવી જાય. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારનું ભવિષ્ય કહીએ તો ભવિષ્ય સારું છે, પરંતુ આપણે જેમ કહીએ છીએ તેમ ગમે તે વસ્તુ સારી લેવા માટે તેના હાટુ થોડોક આપણે સમય આપવો પડે છે. એમ કપાસ બજારમાં ખૂબ જ સમય આપી દીધો છે, પરંતુ હજી પણ થોડોક સમય આપવો પડશે, ત્યારબાદ કપાસ ભાવ સુધરવાની પણ સો ટકાની સંભાવના દેખાઈ રહી છે. તો આ ત્યારની એક ઓવર કપાસ ચર્ચા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.